Welcome back. થોડીક જ વારમાં રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષાઓ છે તે શરૂ થશે. 300 જગ્યા માટે 1.85 લાખ ઉમેદવારો પરીક્ષા આપશે. રાજ્યભરમાં 754 કેન્દ્રો પર યોજાશે આ પરીક્ષા. સવારે 11થી બપોરે 1 કલાકની વચ્ચે આ પરીક્ષાનું આયોજન છે. GPSC પ્રથમ વખત Biometric ના આધારે હાજરી લેશે. તો થોડીક જ વારમાં રાજ્ય વેરા નિરીક્ષકની જે પરીક્ષા છે તે શરૂ થઈ જશે. 754 કેન્દ્રો પર આ પરીક્ષાઓ યોજાશે અને તેના માટે થઈને તૈયારીઓ કરી દેવામાં આવી છે. સવારે 11 વાગ્યાથી બપોરે 1 કલાક વચ્ચે આ યોજાશે પરીક્ષા.
આજે GPSC દ્વારા આયોજિત સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરોની ભરતીની પરીક્ષા યોજાવા જઈ રહી છે. અત્યારે તમામ જે ઉમેદવારો છે એવો સેન્ટર ઉપર પહોંચી ગયા છે અને દૂર દૂરથી તમામ જે ઉમેદવારો છે તેઓ પરીક્ષા આપવા માટે આવ્યા છે, કારણ કે લાંબા સમયની તેમની આ મહેનત અને અત્યારે કોઈ પણ ડિજિટલ વસ્તુઓનો ઉપયોગ અંદર નથી થવા દેવામાં આવતો. જેવી રીતે સામાન્ય રીતે પરીક્ષા યોજાય છે એ જ રીતે આ વખતે પણ પરીક્ષા યોજાવાની છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
ગાંધીનગરથી.
કેટલા સમયથી મહેનત કરી રહ્યા છો?
હું 2 વર્ષથી.
બિલકુલ, હાલ તમામ જે ઉમેદવારો છે એમને તેમનું ઓળખપત્ર અને જે હોલ ટિકિટ છે તે ચેકિંગ સાથે જ તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જે ઉમેદવારો છે તેઓ દૂર દૂરથી પરીક્ષા આપવા માટે આવ્યા છે અને અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો પરીક્ષા આપવા?
હું અત્યારે છોટાઉદેપુરથી આવેલો છું.
કેટલા સમયથી મહેનત કરી રહ્યા છો?
હું છેલ્લા 3 વર્ષથી મહેનત કરી રહ્યો છું.
બિલકુલ, 3 વર્ષની મહેનત અને આજે પરીક્ષાનો દિવસ પણ આવી ગયો છે. કેટલી આતુરતા પેપર માટે? કેવું પેપર હોવું જોઈએ?
આમ તો જોઈએ તો લેવલવાળું જ હશે, કારણ કે હસમુખ પટેલ સર આવેલા છે, એની ઉપર વિદ્યાર્થીઓને પૂરેપૂરો ભરોસો છે. સારું પેપર આવશે આજે.
બિલકુલ, પેપર સારું નીકળે તે જ પ્રકારની અપેક્ષા તમામ જે ઉમેદવારો છે એવો રાખી રહ્યા છે અને અત્યારે ઉત્સાહ પણ પરીક્ષાને લઈને ઉમેદવારોમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો આપ જુઓ, વેરા નિરીક્ષકની જે પરીક્ષા છે તે યોજાઈ રહી છે. 11થી 1 વાગ્યાની વચ્ચે પેપર આપશે આ તમામ લોકો. રાજ્યભરમાં 754 કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.